થયો છે એ લગભગ પાંચ છ વ્હીકલ સાથે, મોટા સાધનો, બાઇકો સાથે અકસ્માત થયો છે. એ ખૂબ જ ભયંકર અને આપણું દિલ કંપાવે એવો અકસ્માત થયો છે. એટલે એમાં તો ત્રણ જણા તો અહીંયા સ્થળ ઉપર જ અહીંયા આ રેફરલમાં લાયા છે. એ ત્રણ તો પીએમમાં છે, ત્રણના તો ત્યાં જ મૃત્યુ થઈ ગયા છે અને લગભગ સત્તર અઢાર જેવા એ ધારપુર મેડિકલમાં મોકલ્યા છે. એમને પણ હાલત સિરિયસ જેવી છે. એટલે આ મૃત્યુકો જે છે એને હું દિલથી શ્રદ્ધાંજલિ આપું છું અને જે સત્તર અઢાર લોકોને ધારપુર મૂક્યા છે એને પ્રાર્થના કરું પ્રભુ પરમાત્મા પાસે કે જલ્દી સાજા થાય અને આવા અકસ્માત ખરેખર થાય છે, એ અકસ્માત ન બનવા જોઈએ. એના માટે પણ કાંઈ સિસ્ટમ એ ગોઠવવી જોઈએ જેથી કરીને આવા અકસ્માતો એ ટળે. હું માનું જ્યાં સુધી અહીંયા ડ્રાઈવર મૂકેલો છે, એક બાજુનો જ રસ્તો ચાલુ હતો અને એક બાજુનો રસ્તો બંધ છે, એટલે એનો જે એ ફોર લાઇન ચાલુ થઈ જાય તાત્કાલિક, જેથી કરીને આવા બીજા અકસ્માતો ન થાય. અને અગાઉ પણ ઘણા આવા અકસ્માતો થયા છે. એ કાંઈક મને એમ લાગે છે કે એ નેશનલ હાઈવેની થોડીક બેદરકારી છે, એને પૂરેપૂરી કાળજી રખાય, કારણ કે આ તો માનવ અકસ્માત થયો અને માનવ મૃત્યુ થયા છે, એ ખરેખર દુઃખદ ઘટના છે, એ સાંખી ન લેવાય. એટલે આ તે નેશનલ હાઈવેવાળા પણ આ આપના દ્વારા આપના મારફતે એમને જણાવવા માગું કે જે કાંઈ આપની એ કરવાની કાર્ય કરવાની હોય એ કાર્ય કરીને એ રસ્તા ખુલ્લા રાખે. અને આ લોકો જે ખરેખર એમના સગા પરિવારો અત્યારે રેફરલમાં અહીંયા આવ્યા છે અને એમણે સારવાર અર્થે બધાને લઈ ગયા છે. અહીં પ્રાઇવેટમાં પણ ત્રણ ચાર બહેનોને લઈ ગયા છે અને બીજા રેફરલમાં ગયા છે, તો એમના એ આત્મા જલ્દી એ સાજા થઈ જાય એવી હું પ્રાર્થના પ્રભુ પાસે કરું.
બાપ, ટ્રાફિક પોલીસની કામગીરી નિષ્ફળ હોવાના કારણે વારંવાર અકસ્માત સર્જાય છે. અગાઉ પણ અકસ્માત સર્જાયો તો તેની કોઈ કોઈ હજુ સુધી કેમની કામ કાર્યવાહી કરવામાં નહીં આવી.
ટ્રાફિક પોલીસે આમ તો ખરેખર હું અહીંના જે પીએસઆઈ આર કે પટેલ સાહેબે મને જાણ કરી છે, હું બહારગામ હતો પણ ત્યાંથી પ્રવાસ ટૂંકાવીને કે ભાઈ આવી અકસ્માત બની છે, પણ એ અહીંયાની રીતે ટ્રાફિક કામ કરે છે, પણ એમાં પણ એમને કાળજી રાખવી જોઈએ. મેં અવારનવાર એ સંકલન ફરિયાદ જે ડીએસપી કક્ષાએ એની બેઠક હોય છે સંકલનની, એમાં મેં અવારનવાર રજૂઆત કરી છે કે ભાઈ આ ખરેખર આ ટ્રાફિક જામના કારણે અહીંયા ચાર રસ્તા પણ આવા ટ્રાફિક ખૂબ જ હોય છે, એની મેં રજૂઆત કરી છે અને એ ટ્રાફિકવાળા પણ એનું નિવારણ કરે એવી હું પણ એમને સૂચના આપું.
ઓકે, વાંધો.